પાનોલી ઉદ્યોગ મંડળની કમાન ફરી એકવાર બીએસ પટેલને સોંપવામાં આવી છે. વર્ષોથી પાનોલી ઉદ્યોગ મંડળની ચૂંટણી યોજાઈ નથી. સર્વસંમતિથી અને સહમતિથી હોદ્દેદારોના નામની જાહેરાત કરવામાં આવી છે. ત્યારે છેલ્લા પચીસ વર્ષથી બીએસ પટેલ પાનોલી ઉદ્યોગ મંડળની ધુડા સંભાળી રહ્યા છે.
તેર જુલાઈના રોજ સવારે અગિયાર કલાકે પાનોલી ઉદ્યોગ મંડળની મળેલી સામાન્ય સભામાં આ નામોની જાહેરાત કરવામાં આવી હતી, જેમાં પ્રમુખ તરીકે બીએસ પટેલ, માનદ મંત્રી તરીકે કિરણસિંહ પરમાર, ઉપપ્રમુખ તરીકે મહેબૂબ ફીજીવાલા, ચંપાલાલ રાવલ, સહ માનદ મંત્રી તરીકે Bharat Patel, Raju Modi, adviser and convener T S D F કમિટીમાં પંકજ ભરવાડા અને ખજાનચી તરીકે Atul Bavariya, fire rescue committee and પર્યાવરણ સુરક્ષા સેલના કો ચેરમેન તરીકે કરણ એમ જોલી સહિતના હોદ્દેદારોના નામોની જાહેરાત કરવામાં આવી. નવનિયુક્ત હોદ્દેદારોને અભિનંદન પાઠવવામાં આવ્યા હતા. આ ઉપરાંત પાનોલી ઉદ્યોગ મંડળની વિવિધ કમિટીના ચેરમેન અને સભ્યોની પણ વરણી કરવામાં આવી હતી.